ડભોઈમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું આ અભિયાનનો પ્રારંભ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થયો છે મહાત્મા ગાંધીની જયંતિ એટલે કે બે ઓક્ટોબર સુધી ચાલશે આ પંદર દિવસના ગાળા દરમિયાન સમાજ અને લોકોના કલ્યાણ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ પહેલના ભાગરૂપે ડભોઈ નગરપાલિકા અને વન વિભાગ સયુત ઉપમે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મુખ્યત્વે વન મહોત્સવ સ્વચ્છતા હી સેવા અભિયાન અને પીએમ સ્વનિધિ યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો ડભોઈમાં યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં વન મહોત્સવ અને સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તથા પીએમ સ્વનિધિ યોજનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પીએમ સ્વનિધિ યોજનાને પણ પ્રારંભ કરાવ્યો અને જે ખાસ કરીને નાના વેપારી અને ફેરિયાઓને આર્થિક સહાય પૂરી પાડે તેમને આત્મનિર્ભર બનાવવા માટે તૈયારી કરાઈ છે આ યોજના સમાજના સૌથી નીચલા સ્તરના લોકોને મદદરૂપ થઈને આર્થિક વિકાસને વેગ આપશે આ કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા પાલિકા પ્રમુખ બિરેન શાહ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જય કિશન તળવી અને ફોરેસ્ટ વિભાગના કલ્યાણીબેન વન વિભાગના અધિકારી બારૂડ સાહેબ સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ઢભોઈ નગરપાલિકા અને ફોરેસ્ટ વિભાગના સહયોગ ઉપક્રમથી સુખધામ ખાતે અમે વન મહોત્સવ સ્વત્તાહી સેવા તથા જીયુ જીયુએલએમના પીએમ સ્વનિધિ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ હતી જેમાં નગરપાલિકા અંતર્ગત આવેલા સ્વચ્છ સેવા કાર્યક્રમમાં સત્તર ઓક્ટોબરથી સત્તર સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી જે વિવિધ સ્વચ્છના કાર્યક્રમો કરવાના છે તેની ઝાંખી આજે અમે ખુલ્લી મૂકેલ છે સાથે સાથે પીએમ સ્વનિધિ કે જે શહેરી ફેરિયાઓને લોનની વ્યવસ્થા કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા અને આ યોજના અંતર્ગત જેનું બીજું ચરણ આજથી શરૂ કરવામાં આવ્યું છે નગરપાલિકા એ સ્વચ્છતા માટે તત્પર છે પણ સાથે સાથે અમે શહેરની પબ્લિકને આ અપીલ કરીએ છીએ કે તે અમારી સાથે જોડાય આ સ્વચ્છતાના કાર્યક્રમોમાં જોડાય પોતાના ઘરની આસપાસ સ્વચ્છતા રાખે અને જે પણ કાર્યવાહી એ માટે અમારી નગરપાલિકાની જરૂર પડે તે બદલ ત્યારે ડ તાલુકા અને વડોદરા તાલુકાના ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો વતી એમને શુભેચ્છા પાઠવું છું અને એમના જન્મ દિવસ થી એટલે કે સત્તર સપ્ટેમ્બર થી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી એક પખવાડિયા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અહીંયા વન મહોત્સવ નો કાર્યક્રમ વન વિભાગ તરફ કરી આપવામાં આવ્યો છે સાથે જ નગરપાલિકા દ્વારા સેવાઈ સ્વચ્છતા સ્વચ્છોત્સવ એટલે સ્વચ્છતા જે મોદી સાહેબ ને પણ સ્વચ્છતા પ્રિય અને ગાંધીજીને પણ સ્વચ્છતા એ બંનેના જન્મ અનુલક્ષીને પંદર દિવસ માટે સ્વચ્છતા આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાથે લોક કલ્યાણ મેળા એટલે કે લારી પથારાવાળાઓને લોન આપવાની પહેલા તબક્કામાં દસ હજાર અને દસ હજાર રેગ્યુલર હપ્તા ભરે તો વીસ હજાર વીસ હજારના રેગ્યુલર હપ્તા ભરે તો પચાસ હજાર સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેન્કોને કહેવામાં આવ્યું છે ને એ લોનો આપવામાં આવે છે એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે આજે ઇન્દિરા એકાદશી પણ છે અને આ એકાદિવસીના દિવસે માતા પિતાનો શ્રાદ્ધ કરવાથી એમની કૃપા પણ મળે છે સાથે સાથે આજને જે એકાદશી છે એ કરવાથી લક્ષ્મીજીની પણ કૃપા વરસે છે એવું કહેવાય છે તો આપના મારફત તમામને આજની ઇન્દિરા એકાદશીની પણ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પર કુબેરદાદાની કૃપા વર્ષે એવી ભગવાનને પ્રાર્થના પણ કરે